સત્યતાની સાથે સ્પષ્ટ વાત મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. શ્રી ક્ષત્રિય સ્વાભિમાન સેનાના જાગૃત ક્ષત્રિય ભાઈઓ દ્વારા તાલુકા પંચાયત મધ્યે TirangaYatra તેમજ અન્ય સરકારી કાર્યક્રમો થાય છે, જેમાં ભાજપના જ આગેવાનો જે બિન ચૂંટાયેલા છે તે સંગઠનમાં હોદ્દા ધરાવે છે અથવા તો પૂર્વ હોદ્દા ધરાવે છે, તેઓ હસ્તક્ષેપ ન કરે તે હેતુથી તાલુકા પંચાયત અધિકારીને તે વિષયને ધ્યાનમાં લેવા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને ગજેન્દ્રસિંહજી ભીમાજી જાડેજા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીથી વિમુખ અનેક સમાજો, અનેક સંસ્થાઓ, અનેક નાગરિકો છે જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ પક્ષના લીધે આ સરકારી કાર્યક્રમોથી વંચિત રહી જાય છે. રાષ્ટ્રવ્યાપી જે કાર્યક્રમ થાય છે રાષ્ટ્રના દરેક વ્યક્તિ માટે હોય છે, તે કોઈ પક્ષના લીધે તે લોકો વંચિત ન રહે તે હેતુથી કાર્યક્રમને સરકારી અધિકારી જ હેન્ડલ કરે તે માટે રજૂઆત કરાઈ હતી. અને જો એવું થશે અથવા તો સરકારી કાર્યક્રમને કોઈ ભારતીય જનતા પાર્ટીના સંગઠન આગેવાન પોતાના હસ્તક કરવાનો પ્રયાસ કરશે તો તેનો વિરોધ કરવામાં આવશે.
હું ગજેન્દ્રસિંહ જાડેજા આજરોજ ક્ષત્રિય સમાજ વતી ક્ષત્રિય સમાજના અમે બધા આગેવાનો તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારીને એક રજૂઆત કરેલ છે, આવેદનપત્ર આપીને કે આવનારો કાલથી શરૂ થતો હર ઘર તિરંગા અભિયાન, TirangaYatra કાર્યક્રમ, જેનો રૂટ કાલથી શરૂ થાય છે અને અત્યારે mundra તાલુકાના દરેક ગામે જશે. સરકારી કાર્યક્રમોમાં અત્યાર સુધી જેટલા પણ સરકારી કાર્યક્રમો થયા છે એ તમામ કાર્યક્રમો ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતાના રીતે ધાક જમાવી અને એના ઉપર કંટ્રોલ કરી અને કાર્યક્રમો પોતાના પોતાનો પ્રચાર પ્રસાર કરતા હોય છે. આનાથી થાય એવું છે કે ભારતીય જનતા પાર્ટીથી વિમુખ જેટલા પણ વર્ગ છે, જેટલા પણ પક્ષો છે કે જેટલા પણ લોકો છે એ બધા આ કાર્યક્રમથી વંચિત રહે છે, કારણ કે એમને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ છે. આવનારો આ કાર્યક્રમ એ આપણે આઝાદી મહોત્સવ આપણે દર વર્ષે મનાવતા હોઈએ છીએ પંદર ઓગસ્ટના રોજ, એ અંતર્ગત કાર્યક્રમ છે. કારણ કે ઓગણીસો સડતાલીસમાં આ દેશ આઝાદ થયો અને જે તે વખતે અમારા ક્ષત્રિય રજવાડાઓએ પાંચસો બાસઠ રજવાડાઓ આ દેશને સમર્પિત કરી અને લોકશાહીની સ્થાપના આ દેશમાં થઈ છે. તો આ ખુશીનો મહોત્સવ છે અને દેશના તમામ નાગરિકો માટે આ ખુશીનો મહોત્સવ છે. તો એમાં દરેકે જોવાનું કે આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત ન દેખાવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા યા કોઈ પણ કાર્યક્રમો એના ઉપર કંટ્રોલ ન હોવું જોઈએ અને અ, સરકારનું સંપૂર્ણ કંટ્રોલ હોવું જોઈએ, નિયમો પ્રમાણે ચાલવું જોઈએ, પ્રોટોકોલ પ્રમાણે ચાલવું જોઈએ, એવી મારી રજૂઆત છે. કારણ કે અમને પણ આ કાર્યક્રમની અંદર જોડાવવું છે. જો ભારતીય જનતા પાર્ટીનો કંટ્રોલ હશે તો ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ અ, ભારતીય જનતા પાર્ટીથી વિમુખ છે, એટલે છ- અ, ક્યાંક એનો વિરોધ પણ થશે અને વંચિત પણ આ કાર્યક્રમથી રહેશે. માટે એ બાબતે અમે રજૂઆત કરી છે અને એ રજૂઆત અ, ધ્યાને લઈ અને આ કાર્યક્રમ સરકાર શ્રી અને તાલુકા વિકાસ અધિકારી ચલાવશે એવી અમને આશા અપેક્ષા છે.
વાહ, કઈ બરાબર.